મા મોગલ ના નામ દેવસૂર ધાંધનિયા અને માતાનું નામ રાણબાઈ હતું મિત્રો દ્વારિકા તાંબાનું ભીમરાણા ગામ માં મોગલ નું જન્મ તમામ લોકો એવું માનતા હતા કે મોગલ મૂંગા છે પરંતુ તેમની શક્તિનો કોઈને ખ્યાલ નતો મા મોગલ ના લગ્ન ચાલીસ વર્ષની ઉંમરે થયેલા મા મોગલ નું સાસરું એ તો જુનાગઢ ભેસણ તાલુકાનું બોરવાયાડી ગામ માતાજી તેના ફૈના દીકરા સાથે પરણેલા ચારણ સમાજની એક પ્રથા હતી કે ફઈ પાછળ ભત્રીજી જાય એટલે કે ફઈના દીકરા સાથે દીકરીના લગ્ન કરવામાં આવે પછી તો મિત્રો ઘોડા અને ગાડા ઉપર માની જાન આવી માને કરિયાવર માં પંદર જેટલી ગાયો આપી ભેંસો આપી અને સાથે સાથે એ સમયે દીકરી સાથે કામ કરવા બીજી કોઈ છોકરીને મોકલતા ચારણે ઘણા પૂછ્યા પરંતુ મોગલ માં કંઈ બોલ્યા નહીં એટલે ચારણે વાંજીને પ્રશ્નો પૂછ્યા તેથી વાનજી ચારણ સાથે વાતચીત કરવા માંડી અને તમામ પરિચય આપ્યો વાતો કરતા કરતા જાન આગળ વધ્યું વાંજીએ ચારણ ને કહ્યું કે બાપુ હું કઈક જાણું છું એટલે કવિરાજ બોલ્યા કે બેટા તું શું જાણે છો ત્યારે વાંજીએ એ અડદના દાણા લઈ મંત્ર બોલીને ખા કર્યા અને કહ્યું કે જુઓ પછી જળબંબાકાર તૂટી ગઈ હોય એમ હળહળ પાણી આવવા લાગ્યું બધા જાન અહીંયા કપડાં ઊંચા કરીને પાણીમાં હાલવા લાગ્યા અને સાથોસાથમાં મોગલ પણ હાલવા લાગ્યો

એની સાથે તે હાથ તાળી લીધી શરમ નથી આવતી લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને હાહાકાર મચી ગયો થયા કોના વાળ છૂટા થઈ ગયા અને મહાકાળી રૂપ ધારણ કર્યું કહેવાય છે કે મહાકાળીના અંશમાંથી જ મોગલ માનું અવતરણ થાય છે મોગલ માનું આ મહાકાળી રૂપનું દર્શન કરી લોકો માં હાહાકાર મચી ગયો બધા માને પગે લાગવા લાગ્યા માતાજીએ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને ધરતીને અરજી કરી કે માને તારામાં સમાવી લે જે તો ધરતી ફાટવા લાગી આ બાજુ ગોરવિયાડી ગામમાં તેના ફઈ ગોરવી માને ખબર પડે છે કે મોગલ માં ધરતીમાં સમાય છે એટલે તે દોડતા દોડતા આવી ડુંગર ઉપર ચડ્યા અને જુએ છે કે તો આય મોગલ બોલ્યા કે બસ હવે કોઈ આગળ ના વધશો કે તો ડુંગર ગયો અને ત્યાં ગોરવી માં સમાણા આજે પણ આ ડુંગર ને ગોરવી ડુંગર કહેવામાં આવે છે આ બાજુ ધરતી ફાટવા લાગી વરણેતરના કપડા પહેરેલા અને આય મોગલ માં ધીમે ધીમે ધરતીમાં સમાવા લાગ્યું વાનજીને સંકોચ થવા લાગ્યો કે એક તાળીને કારણે મારે ધરતીમાં સમાવવું પડ્યું લોકોને ખબર પડશે ને તો જીવવું મુશ્કેલ થઈ જશે એટલે વાનજી દોડીને માના પગમાં પડી અને બોલ્યા કે માડી માર તોય તું અને તાર તોય તું માડી મને એકલા મૂકીને ના જશો

અને લોકો માં પાપ નષ્ટ થાય અડવામાં મોગલ આવે અને ત્રણ વર્ષે આને વસ્ત્રો ચડાવવામાં આવે એનું નામ તરવેડ કોમેન્ટમાં જય મોગલ માં જરૂરથી લખજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરો